આગળ વાત કરીએ, જેને સત્તા પક્ષ એવું કહે છે કે અમે ગણકારતા નથી, જેને ગુજરાતનો મુખ્ય વિપક્ષ પણ એવું કહે છે કે અમે ગણકારતા નથી, પણ જેને ગણકારતા નથી એ ગ્રાઉન્ડ પર ઇમ્પેક્ટ કેવી રીતે લાવી રહ્યા છે એ બંને માટે મનોમંથનનો વિષય છે. ગુજરાત રાજ્યની જનતા ચૂંટણીમાં કોને પસંદ કરે છે એ વિષય આખો અલગ છે, પણ કોને જુએ છે, કોને વધારે સાંભળે છે અને કયા મુદ્દાઓ અસર કરી રહ્યા છે, તેનો જવાબ એ છે કે જેમ વિસાવદરની ચૂંટણી પછી વિસાવદરવાળી શબ્દ વારંવાર બોલાયો, એ રીતે બોટાદના હળદળની આખી ઘટના, પોલીસ સાથે પોલીસ પર કરાયેલો પથ્થરમારો અને પછી પોલીસે લીધેલો બદલો, આ બંને ઘટનાઓ પછી બોટાદવાળી બહુ બધી જગ્યાએ થઈ રહી છે. રાજ્યભરના માર્કેટ યાર્ડમાંથી અને ખાસ તો સૌરાષ્ટ્રના માર્કેટ યાર્ડમાંથી ખેડૂતો ખુલીને બોલી રહ્યા છે અને માત્ર બોલી નથી રહ્યા, જ્યાં કડદો થાય છે ત્યાં વિડીયો બનાવી રહ્યા છે, વિરોધ કરી રહ્યા છે. સોશિયલ મીડિયા બેધારી તલવાર છે, માણસો એનો ખોટો ઉપયોગ પણ કરે છે અને માણસો જાગૃતિ માટે પણ એનો ઉપયોગ કરે છે. સૌરાષ્ટ્રમાં ખૂબ બધા જાગૃતિના, વિરોધના, બબાલના, સંઘર્ષના દ્રશ્યો સામે આવ્યા. ભાવનગરમાં, રાજકોટમાં, જામનગરમાં, ગઢડામાં અનેક જગ્યાએથી વિડીયો સામે આવ્યા અને ખેડૂતોએ કહ્યું કે અમે હવે દરેક માર્કેટ યાર્ડમાં બોટાદવાળી કરશું જો તમે આ રીતે અમારી સાથેનું વર્તન બંધ નથી કરતા. કરીએ અલગ અલગ વિડીયોઝ અને આવેલી પ્રતિક્રિયાઓ પર નજર. હળદરના કિસ્સામાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે કે જે જે ખેડૂતોના ઘરમાં ઘૂસીને તોડફોડ કરવામાં આવી એને એ પોતાના પગારમાંથી મદદ કરશે. ખૂબ ટીકા થઈ હતી આમ આદમી પાર્ટીની આ વિષય પર અને એ ટીકા બહુ જરૂરી હતી અને ઉચિત હતી એ સમયે, કારણ કે તમે આંદોલન કરો છો, આક્રમકતા તમે દર્શાવો છો, તમે ભાષણ આપો છો, એના પછી પોલીસ જ્યારે આવે છે ત્યારે તમારે ભાગવું પડે, કેમ કે તમારે આગોતરા જામીન લેવાના છે અથવા પોલીસની નજરથી બચવાનું છે. એટલે તમે આમ ખેતરમાંથી પાછલા રસ્તે પ્રવીણ રામ ને રાજુ કરપડા બધા ભાગી જાય છે. એના પછી જે નિર્દોષ ખેડૂતો કે જે કદાચ એ સભામાં પણ નહોતા, જે પથ્થર ફેંકવામાં પણ નહોતા, એમને પોલીસ સ્ટેશન જ્યારે લઈ જવામાં આવ્યા ત્યારે કયા નેતા બીજા દિવસે ત્યાં હાજર રહ્યા? કોણ એમને બચાવવા પોલીસ સ્ટેશન ગયું? એટલે તમારા માટે જ્યારે જયકારો જયકારો કરતા હતા ત્યારે એ ખેડૂતો ક્રાંતિ કરતા હતા અને એ ક્રાંતિની સજા જ્યારે ભોગવી રહ્યા હતા ત્યારે એકલા ઊભા હતા. એ ટીકા પછી કે કોઈ પણ રીતે પણ આમ આદમી પાર્ટી આવતીકાલે પણ અમદાવાદમાં મહાસંમેલન મિટિંગ કરવાનું આ વાત અને આયોજન કર્યું છે. પોલીસ જો કે રાજુ કરપડા કે બાકીના લોકોને પહોંચવા દે છે સ્થળ સુધી મિટિંગના કે કેમ એ ખબર નથી, પણ જે દ્રશ્યો સામે આવ્યા એના પર કરીએ નજર.
હે
બોલો
ક્યાં ગયા દરબાર?
બોલો દરબાર, કડદો કર્યો તમારો? કડદો કર્યો અહીંયા?
હા, હવે કા એટલે કાપ્યા છે 70 છે એટલે તરી કાપ્યા છે.
હું ભાવમાં કેટલા? 70 ભાવ હતો. કેટલા?
હા, 1370 માં તરી કાપ્યા.
70 તરી કાપ્યા.
આ દેખાડ કેટલા માર્કેટિંગ યાર્ડ દેખાડ આપું.
કયું યાર્ડ છે આ? કયું યાર્ડ છે આ?
હરાજી
કયું યાર્ડ છે આ?
1370 માંગી લીધો ને પાછા તમે એમ કે હરાજી નથી કરી. હા, 1370 માં માંગ્યો તો તમે કેમ અત્યારે ઘટી ગયા?
1370 માં ઠલવા ગયા હતા.
ઠલવા ગયા, શું કીધું તમને?
એક હવે ફેર હરાજી મૂકો.
ઓલા ભાઈ ઉતારી લે, ઓલા ભાઈ કે ના પાડી રોકું ગેટ છે પછી હું કે મોડો કપાસ છે.
શું કીધું તમને? આ કયા માર્કેટિંગ યાર્ડમાં આવ્યા તમે?
ગરડા.
શું કે છે આવડા?
એ કે છે હલકો કપાસ.
આ કપાસ ઉપર તો છે.
1370 માં અડધો ઉતાર્યું ને હવે ના પાડે.
તેને નહીં જોયો હોય હાથ નાખીને? હાથ નાખીને નહીં જોયું હોય એને?
આ તમને કોઈ કામ નો રાવણ તમને ખેડૂત છે કે એ બધું માન્ય છે.
હા બસ, આનો હું ભાવ કરાવવાનો છે?
તમે રાયડે મારો નંબર લખી લેજો, હું અહીંયા બેઉ ચાર જ છે.
કોણે લીધો કપા?
જે કામ હોય રાતે 3 વાગે ફોન કરજો.
કોણે લીધો ભાઈ? હવે કપા કોણે લીધો?
પેલા મારે આવ્યો હતો, અત્યારે કોનામ ગયો ખબર નથી.
તો હું લેવા પાછો ભરાયો? તો તમારે નથી હાથ નાખીને જોવો તો?
અને બાપુજી પેટી રે, તમે કાપી નાખો,
અંદર થોડું જોઈ લેવાય.
અરે ગમે ત્યાં હાથ નાખીને તો ભાવ હું લેવા કર્યો?
તમે 4 કલાક જોવો.
ભાવ તો હરાજીમાં થાય જ ને.
તો હરાજી ભાવ થાય, બધી કોઈ ખૂણે હાથ નાખીને તમારે ભાવ કરવાનો.
એ આ લોકોને
તળિયા સુધી તમારે જોવું પડે. તો લ્યો શું લેવાને?
પણ તમે માલ જોયો તો તમારે જોવો તો પડે ને દાદા. લાડુ નહીં, અવાજ નહીં હો જરા કે અવાજ મહેરબાની કરીને નહીં, અવાજ નહીં, રાડ્યું નહીં, અવાજ નહીં કરવાનો ભાઈ. 1351માં તમે લીધો ને, પણ માલ મોડો તમને જોવાની ક્યાં ના પાડી હતી ભાઈ? તમને જોવાની ના પાડી હતી? માલ મોડો હતો ત્યાં. એટલે માલકોટ તમારે વિચારવાનું, કેમ લેવું તમારે વિચારવાનું. માલકર કરી જાઓ, ઊંડા ઉતરો, 10 ફૂટ 50 ફૂટ ખોદો. એટલે બોટાદ ન કરતો 1351 ન ખરીદેલો 1225 ઉકરો આપો ભાઈ. ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, પાકું કરો. હાલ હાલ પેલા.
રાજુભાઈ કરપડા ઉપર, મારી ઉપર અને અમારી સાથે અન્ય બીજા 83 થી 85 જેટલા લોકો ઉપર ગંભીર કલમો લગાડી છે. પણ અમે ભાજપની આ ખોટી ફરિયાદોથી ડરતા નથી, એના ફરિયાદોથી ડરવાના નથી અને એટલા માટે આવતીકાલે 16 તારીખે અમે ખેડૂતોના હિત માટે અને જે ત્યાં ખેડૂતો પકડાયા છે એને છોડાવવા માટે અમે અનશન ઉપર બેસવાના છે. અમને ખબર છે કે પોલીસ અમને પકડીને લઈ જવાની છે, અમારે જેલમાં જવાનું છે, પણ એનાથી અમને 1 ટકાનો પણ રંજ નથી. પણ હું ગુજરાતના ખેડૂતોને એક નમ્ર અપીલ કરું છું કે રાજુભાઈ કરપડા અને હું અને અમારી સાથે બીજા 83 લોકો તમારા માટે એક જેલની લડાઈ લડી રહ્યા છે. ત્યારે આ જે ખેડૂતોની ક્રાંતિની શરૂઆત થઈ છે એ ક્રાંતિને તમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલુ રાખજો. સોશિયલ મીડિયામાં આ ખેડૂતોની લડાઈ જે છે એને ચાલુ રાખજો.
એ પણ દેખાયું કે જો તમે ગણકારતા નથી ત્રીજા પક્ષને તો શું કામ એના નેતાઓને નજરકેદ કરીને રાખો છો? જુનાગઢના નેતા, પૂર્વ પાસના નેતા અને વર્તમાન આમ આદમી પાર્ટીના નેતા રેશમા પટેલ, એમને પણ નજરકેદ રખાયા. પોલીસની સાથેના સંઘર્ષનો એમનો પણ વીડિયો સામે આવ્યો. કરીએ એના પર નજર.
અમે તમને ફક્ત રોકી રહ્યા છીએ, બરાબર?
હા,
એ ફરજના ભાગરૂપે રોકી રહ્યા
પણ તમે એપીએમસી મારે ખાલી તમે ભેગા આવો ને, હું કાંઈ વિરોધ નથી કરવાની, કાંઈ નથી કરવાની, તો કેમ રોકી રહ્યા છો?
છીએ. અમે કેમ ક્યાં કહીએ છીએ બેન કે તમે, અમે ક્યાં તમને કહીએ છીએ કે તમે વિરોધ કરશો?
તો અમને જવા કેમ નથી દેતા?
તમે ફરજના ભાગરૂપે બેન, અમને ફરજ એ આપી છે તો એટલા માટે બેન, સમજ.
હું સમજુ છું તમારી પર, પણ સાહેબ ત્યાં અમે ખેડૂતોને મળવા ન જઈ શકીએ. કાલે તમારા અમારી સાથે આવ્યા હતા ને કલેક્ટર ઓફિસ, તો આજે આવો.
કાલે મારે તો ડ્યુટી ત્યાં નથી.
તમે નહીં પણ આ સ્ટાફ આવ્યા હતા ને, જે સ્ટાફ છે આ સ્ટાફ આવ્યા હતા, તો તમે આવો અમારી સાથે, ના ક્યાં પાડીએ છીએ. તમે 24 કલાક અહીંયા બેસાડી રાખો છો સાહેબ, હું ક્યાંય નથી જાતી પૂછવા બહેનોને.
અને તમારી વાત સાચી છે બેન, પણ હવે ડ્યુટી છે, ડ્યુટી કરીએ છીએ અમે, બીજો કંઈ તો કોઈનું પેલું કરતા નથી. તો પછી તમે તો એટલીસ્ટ બેઠા તો છો, હું ત્યાં ઊભો છું 3 કલાકથી તો.
હું આપું સાહેબ તમને ખુરશી છે, મેં નીચે આપેલી જ છે.
ના, આ તો હું ફરિયાદ નથી કરતો, હું જસ્ટ કહું, હું કહું છું, ફરિયાદ નથી કરતો હું.
નહીં નહીં, ફરિયાદ નહીં, તમે અમારે મહેમાન છો, અમે તમને આપીએ ચેર.
હા, હું કહું છું, હું કહું છું.
નીચે બધું પડ્યું જ છે. ચાલો હું આપી દઉં,
ના, પ્લીઝ સમજો.
પણ ચેર આપવા આવું છું, નહીં ભાગી જાય.
ના, ચેર જ નથી જોતું, પ્લીઝ, હું ઊભો છું, કમ્ફર્ટેબલ છું.
ગજબ છો સાહેબ તમે અહીંયા. એટલે મને ફાઇનલી નહીં જવા દો.
ના બેન, પ્લીઝ સમજો.
અને જાવ તો તમે મને શું કરશો? પકડીને લઈ જશો એવું
તમે જાણો છો બધું,
કે આ બધી બહેનોને પકડીને પાછી મને બેસાડી દેશો?
તમે જાણો છો. એવું શું કામ કરવું છે બેનો? બેસી જાઓ ને પ્લીઝ, તો રિક્વેસ્ટ કરીએ છીએ.
કઈ વાંધો નહીં, હું.